મમ્મી.
બોલ.
તાર પાકીટમાં અહીં રંગબેરંગી કાગળિયો નીકળ્યો આવું, તાર કોમ ન હું?
ના, કોઈ કોમના નહીં. ચિયો કાગળ?
વાદળી, પીળો, કેસરી, પોપટી રંગનો કાગળિયો હું. તાર કોમનો ના હોય તો હું માર ફાઈ રાખું?
તાર ભાઈ રાખ, માર કશા કોમના નહીં.
પાકું જોઈ લેજે, તાર કોમનો નહીં.
ચિયો કાગળ? મને જોઈ આવવા દે છે. બતાવજે. આવો ઊંધો સીધો કોમ કરતા જ આવડે તને? કોમ છોડ. હેલો, તમે છોકરો?
બોલ, બહાર ગયેલો હું.
જલ્દી ઘેર આવો, આપણા ઘરમાં ચોર ઘૂસી ગયા.
શું વાત કરે?
ઈયોના હાથમાં બંદૂકો, મને જબ્બર બીક લાગો, તમે જલ્દી આવો.
તું ગભરાતી ના હો, 100 નંબર ડાયલ કર, હું ત્યાં સુધી ઘેર પહોંચું.
મેહુલભાઈ બાકી, યુવાન ફટફટ ફોન કરી દઉં.
શું હું ચોર છો હું?
તમારા રાહ જોઈને થોડા ઉભા રહેવાના હતા, એ તો ચોરી કરીને જતા રહ્યા.
મેં તને કોક કીધું તું, યાદ કર.
શું કીધું તું?
કીધું તું 100 નંબર ડાયલ કર.
તે જ કરતી હતી, 80 કર્યા ને હું 20 જ બાકી હું.
તો લઈ જાઓ આ ટી શર્ટ.
ધોવા લઈ જવું.
પણ ખાલી 5 મિનિટ જ પહેરી હતી મેં.
તો બારું કરવા વળગાડી રાખી હશે, વાળી મૂકી ના દેવાય?
પણ એ ટાઈમે મને બહુ પરસેવો વળેલો હતો.
તો ધોઈ દઉં તાણ.
રાત્રે હું બહાર જઉં તો એ ટી શર્ટ તો હું પહેરી શકું.
હારું તાણ.
પણ ટી શર્ટ તો.
બસ, આવું થઈ જાય ગંધાતી, આવું તો ધોઈ દઉં ને.
પપ્પા.
હા.
મને સંસ્કૃતનો સવાલ નહીં આવડતો.
હું સવાલ બોલ.
સંસ્કૃતમાં પત્નીને શું કહેવાય?
સંસ્કૃત તો સોળ, પત્નીને એકે ભાષામાં કશું ના કહેવાય. તો બૈડા તોડી ન કર. તૈયાર થઈ જાય?
હો.
આખો ડોશી જેવી લાગે. પેલી નીતા અંબાણી જો, 60ની ઉંમર થઈ હે તો એ 30 વર્ષની હોય ને એવી દેખાય.
એવું હોય એમ?
ઓવ.
તો 20 કરોડની સાડી, 7 કરોડની જ્વેલરી, 2 કરોડનું પર્સ બધું લઈ આવો જો, તો હું એ 35ની ઉંમરે 15 જેવી લાગુ એ. ઓય.
હા.
2000 રૂપિયા આપો કે મારે ડ્રેસ લેવા જવું હો.
200 રૂપિયાનું તારું ડાચું નહીં અને 2000નો ડ્રેસ લાવો? હેડ હોયથી.
अब तू गया बेटा, अब तू गया देख।
વિશાખા.
હા.
આજ રાતે તું કાજુ કરીનું શાક બનાવજે.
તુરિયા જેવું તમારે મોઢું હ, અંકાજી કરીને શાક ખાવું હ.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण।
जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
મમ્મી, તું આખો દિવસ કેટલું કામ કરું? પપ્પાને કે કે કામ કરવા નોકરણી રાખી લો.
એ તાર પૈસા જોવું?
મમ્મી, મારા અને માસીના આપેલા પૈસા નહીં જોતા. ફઈએ આપ્યા તા ને મને, એ પૈસા જોવું. અમે ફઈના ને તારે તો 36 નો આંકડો હોય ને.
પૈસા તો પૈસા કહેવાય. પૈસા માસી ના હોય કે ફઈ ના હોય, એકવાર મારા ખાતામાં જતા રહે ને પછી કોઈની તાકાત નહીં તે એક રૂપિયો એ કાઢી શક.